વડોદરા શહેરના જૂના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે જ ગત રાત્રે એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીએ ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં વિશાલ કહાર નામના યુવકે મોહમ્મદ હુસૈન ઝુલ્ફિકાર અલી સૈયદ પર ઉપરા છાપરી છરાના ઘા ઝીકી ગંભીર ઇજા પહોંચાડી હતી. ત્યારે ગંભીર ઇજાગ્રસ્ત મોહમ્મદ હુસૈન ઝુલ્ફિકારને એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલ ખસેડાયો હતો. જ્યારે આ હુમલાને અંજામ આપનાર વિશાલ ભાગી છૂટ્યો હતો. ત્યારે પાણીગેટમાં થયેલા ખૂની ખેલ મામલે ડીસીબી ઝોન ત્રણની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ડીસીબી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાએ પત્રકાર પરિષદ યોજી ઘટનાની સંપૂર્ણ વિગતો આ મુજબ આપી હતી.
ગઈકાલે રાત્રે પોણા દસથી દસ વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.
ઢોલકિયા ભાઈ, હાથ નીચે.
તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર પાંત્રીસ વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંની જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી.
નિશાન.
રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે બાર એક વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા.
હલતો નહીં.
આરોપીને પૂછપરછ કરતાં જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના ત્રણ વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેને ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે.
ઢોલકિયા ભાઈ.
ભૂતકાળમાં એના વિરુદ્ધમાં ત્રણથી ચાર ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
નિશાન.
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી. તેની પાસેથી જે ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલ ને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે. જે પ્રમાણે તપાસમાં આવ્યું છે એ પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, તો કોન્ટેક્ટમાં હતા, પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતાં ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એને ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા છે.